સાવરકુંડલાના હાથસણી પ્રાથમિક શાળા જીવદયાનું અનોખું ઉદાહરણ. સાવરકુંડલાની હાથસણી પ્રાથમિક શાળાએ ઉત્તરાયણ પછી એક અનોખી પહેલ કરી છે. શાળાના શિક્ષકોએ બાળકોને વધેલી દોરીના ખતરા વિશે જાગૃત કર્યા. બાળકોને સમજાવવામાં આવ્યું કે ફેંકવામાં આવેલી દોરી પક્ષીઓ અને અન્ય પ્રાણીઓ માટે ખૂબ જ ખતરનાક છે. શિક્ષકોએ બાળકોને કહ્યું કે ઉત્તરાયણ એ આપણો પરંપરાગત તહેવાર છે, પરંતુ આપણે પ્રકૃતિ અને જીવોનું રક્ષણ કરવાની જવાબદારી આપણા સૌની છે. શાળાએ બાળકોમાં જાગૃતતા લાવવા માટે વાર્તાઓ, ચિત્રો અને નિબંધ સ્પર્ધાઓનું આયોજન કર્યું. બાળકોએ અપીલ કરી છે કે તેઓ પોતાની આસપાસ પડેલી દોરી એકત્રિત કરીને તેનો યોગ્ય નિકાલ કરે અને અન્ય લોકોને પણ જાગૃત કરવા જોઈએ. હાથસણી પ્રાથમિક શાળાના બાળકોએ જીવદયાની સેવાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
ગોહિલ પારસ સંજયભાઈ છે. હું હાથસણી પ્રાથમિક શાળામાંથી આવું છું. હું આજે વાત કરીશ કે ગૂંચળા જ્યાં ત્યાં ગૂંચળા અને દોરી લટકતી હોય તે શું કામ લઈ લેવા જોઈએ? કેમ કે ત્યાં પક્ષીઓ વૃક્ષો પર બેઠતા હોય, ગૂંચળા જમીન પર પડ્યા હોય તો માણસો ચાલતા હોય તો માણસોના પગમાં દોરો અટવાઈ જાય અને માણસો પડી જાય અને પક્ષીઓને નુકસાન થાય, ઈજા થાય, ગળામાં પગ કપાઈ જાય, પાંખ કપાઈ જાય, નાક ચાંચ કપાઈ જાય અને નાના છોકરા પગમાં નાના છોકરા પડે અને નાકમાં નાના છોકરાને વાગે. અને બહુ કાચવાળો દોરો પણ ન લેવાય, કેમ કે તેનાથી આપણે પતંગ ચગાવતા હોય તે લીધે કોઈ બીજું ચગાવતું આપણું પતંગની દોરી કોકના ગળામાં સલવાય જાય ને આપણે ખેંચવી તો તેનું ગળું ગળામાં પણ ઈજા થઈ શકે છે. અને આમ દોરી પણ ન લેવાય, કેમ કે તે પ્લાસ્ટિકની દોરી હોય એટલે તેનાથી ગળા કપાવાની સંભાવના જરૂર રહે છે. અને જે રમતા હોય, દોડતા હોય અને એક વૃક્ષથી બીજા વૃક્ષ પર દોરી સલવાતી હોય, સલવાયેલી હોય અને તે ત્યાંથી ગુજરે અને તેનું ગળું કપાઈ જાય અને ગાડીવાળા પણ ગુજરે તો તેના ગળામાં દોરો સલવાઈ જાય અને દોરાથી તેનું નુકસાન થાય અને આપણે ઉત્તરાયણ પર પતંગ ચગાવતા હોય ત્યારે પક્ષીઓ આમથી તેમ આટા મારતા હોય અને તે ડરેલા હોય, કેમ કે તેને એવું લાગતું હોય કે આ નવું પક્ષી ક્યાંથી આવી ગયું પાંખ વગરનું, અને તે તેની દૂર જવાની કોશિશ કરે છે પણ તેને દોરો દેખાતો નથી અને તે દોરા સાથે અથડાઈ જાય છે અને પાંખ, ગળું, પગ કપાઈ જાય છે અને તે જમીન પર પડે છે અને કૂતરા, બિલાડી, મીંદડી જીવતા હોય તો એ ખાઈ જાય છે. અને બહુ કાચવાળી દોરી પાવાથી આંગળીઓ પણ કપાઈ શકે છે. ધારદાર દોરી હોય તો, બહુ ધારદાર દોરી હોય તો નાના છોકરા ચગાવતા હોય તેમને ન ખબર હોય કે દોરી હાથમાં વાગી શકે છે, ગળામાં તેણે કંઈક પહેરેલું ન હોય અને દોરી આવીને ગળું પણ કાપી શકે છે. અને હું તો કહું છું કે ઉત્તરાયણ પર સાવ સાદી દોરી પાવી જોઈએ અને બહુ કાચ ન નખવો જોઈએ અને સાવ સાદી દોરી પાઈને પતંગ ચગાવવી જોઈએ. હેપી ઉત્તરાયણ.
શ્રી હાથસણી પ્રાથમિક શાળામાંથી બોલું છું. મારું નામ હિરપરા રિદ્ધિ પ્રવીણભાઈ છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. જેમ કે ઉત્તરાયણમાં દોરો આપણે પતંગ ચગાવતા હોઈએ છીએ તો તે દોરાને આપણે એક લઈ લેવો જોઈએ અને ખૂંચડું લઈ લેવું જોઈએ અને તેને બાળી દેવું જોઈએ. અને જો બાળીએ નહીં તો આપણે જે ગોદડા સીવવામાં અથવા સિલાઈ મશીનમાં ઉપયોગ કરી શકીએ છીએ અને ગોદડા બટન સીવી શકીએ છીએ. અને દોરો આપણે જો ખૂંચડું ન કરવું હોય તો આપણે લાકડામાં પણ વીંટવી શકીએ છીએ.
બેટા, દોરો શું લેવા લેવો જોઈએ?
રિપોર્ટર બિપિન રાઠોડ.